ઘર ઘરની ભવાઈ.
અલા સંજય, એ સંજય, સંજય,
હું સબ બાપા ચમ વાઘા પાડો?
આમ જો,
એવું જ કેવું પેપર વાંચ્યું બાપા, ફાડી નાખ્યું?
મેં નહીં ફાડ્યું. આ મહેમાનને ગિલોલી મારી દો, મારું પેપર જો, આ પેપર જો, ફાડી નાખ્યું બધું.
મહેમાન તમારે મગજ જેવું શક નહીં.
બીજું લઈ આય જા, આ પેપર બીજું લઈ આય.
શું થયું બાપુજી?
શું થયું? આમ જો, આ તારા ભાઈ એને આ પેપર ફાડી નાખ્યું જો.
એક પેપર ફાડ્યું છે એમાં તો આખું ઘર માથે લીધું બાપુજી તમે.
પણ હું તો ગિલોલી મારવાની આવે છે પેપરમાં.
ચાલ પેલું આપણે ખેતરમાં.
લાઈન આલી છે ગિલોલી તે.
નાના પેપરમાં તો આખું આખું જગને જણાઈ દેશે.
આ પેપર લઈ આય, મારે બીજું કોઈ ના જોવે. જા.
બાપાને પેપરમાં જીવ ભરાઈ રહ્યો.
એ અમાર તમારે હેરાન જીવ નહીં ભરી રહ્યો? હે?
બાપા તમે વધારે નહીં બોલતા?
શું કરે, શું કરે કે લે બે લાફા. શું કરે તું? કશું કહેવાય જ નહીં. હારાને લાઈન ગાઢો છે, કાઢતો નહીં. ગિલો લ્યો લાલી પાછી કોકની વોચ ફોડી નાખે. મારું પેપર ફાડી નાખ્યું. આ તો આ વાગ્યું હોય, વાગ્યું હોય તો એટલે કાઢ ને કાઢ. ગાઢો છે, હારો લાઈન નથી. એ હેડે કે નહીં? તે તે હેડ્યા પાછા. એ પેપર લઈને આવજે ક્યાર, નકર ટોગો જુદો થશે. નીકળ્યા. ગાડીનો ડબ્બો એન્જિન હેડ્યું એટલે ડબ્બો તો ચેરી ચેરી રહેશે. લાયા છે શેરની તે.
બોલે તાર સસરા ખરાબ નહીં?
ખરાબ, બહુ ખરાબ છે ભઈલું, એક નંબરના રાક્ષસ છે, રાક્ષસ. અહીં પણ બોલીએ એટલે એમને તો અવળું જ જાય છે ગમે ત્યારે. તારે એવું બધું કામ નહીં કરવાનું. બહાર રમતો હોય તો એ બેઠા હોય ત્યાં જ કેમ અળવિતરા કરે છે તુંય? ખબર તો છે એમને મોટું મોટું જ્ઞાન આપવા જોઈએ છે. આપણે જ્ઞાન જોઈતું નહીં એવું તોય આપ આપ કરશે.
બાપો તો બોલું, ઈવન હોમું નહીં બોલવાનું.
હું તો બોલીશ, થાય ને કરી લેવાનું. એ મને કઈ બોલશે ને તો હું તો સામે જવાબ આપીશ જ. સાંભળી ના લેવાનું હોય દર વખતે કઈ.
એ તો મોટા છું, બોલું.
એ બુની, મને ભૂખ લાગી છે.
પેલું શાંતિથી બેસી જા. આજે બપોરના જમવામાં તો ત્રણ વાગશે. મોડા ઘરે જઈને મોડા રસોઈ બનાવીશ અને બપોરને તો આજે પાઠ ભણાવી દેવો છે. ખબર પડે કેવી રીતે જમાય છે વહેલા વહેલા.
બાપાને તો બાર વાગે ખાવાનું જોવો, બાર વાગે બનાવી દેવાનું.
કોઈ બાર વાગે નહીં બનાવે, ભલે ને ભૂખ્યા રહેતા, ત્રણ વાગે જમે ત્યારે ખબર પડે.
મને પૂછે મારવો છે સંજ્યા, હું તારો બાપ છું ને વહુ તારો સસરા છું. જોઉં છું કોણ ભૂસે મરે છે. મને ભૂસે મારવો છે મને.
બપોરે ત્રણ વાગ્યા સુધી ઘરે જવાનું નામ ના લેતા બંને જણા.
એટલે અમારે પૂછે મરી જવાનું?
એક દિવસ ભૂખ્યો રહીશ તો મરી નહીં જાય સંજય તું.
બુની, મારે.
એટલે તને અલગથી કહેવાનું ભઈલું, તું પણ એક દિવસ ભૂખ્યો રહી તો મરી નહીં જાય. આજે તો બેન્કરને પાઠ ભણાવી જ દેવો છે. રોજ બાર વાગે ખાવાનું જોઈએ છે એમને. જોઈએ છે આજે કેવું બાર વાગે ખાય છે.
મને ભૂસે મારવો છે મને. આવ હેડો, કોણ ભૂસ્યું રહેશે ખબર પડે આજ. ટાઢું બાઢું બધું ઠોચી દઉં આજ. હા છે, ત્રણ વાગે ખાવાનું કરું, ત્રણ વાગે ખાવાનું કરું, ચાર વાગે કરતું હશે. આય આજ તને ખવડાવું આજ. હા, પણ ટાઢો તો ટાઢો રોટલો ને બોટલો બધું ભળા તને દૂધી આજ તો હું ચા મેળવાનું રાખવાનું બધું. બાબુ બેંકર ને, બાબુ બેંકર ને ભૂસે મેળવો છે લેવાને. ત્રણ વાગે રોધું, ત્રણ વાગે રોધું. આય હે, અરે સો વાગે રોધ કે તું તાર ઊભી રહે, ઊભી રહે તું આજ. કોણ ભૂસ્યું રસ આજ ખબર પડશે. ચાય પીવા ના રવા દઉં, દૂધ ને ભૂત બધું ઠોચી દઉં પડે. ટાઢું તો ટાઢું લે, તમને આવલું હેડો ચાટી ખાવા બધું ઠોચી દઉં. આ તો દૂધ ને ભૂત બધું એ. બાબુ બેંકર ને, બાબુ બેંકર ને ભૂસે મેલો છે લેવાના. કદી બાબુ બેંકર ભૂસ્યો ના રે લ્યા. તારું માનીને જતો રહ્યો આજ ખેતરમાં ચાવી લઈને રોધો હેડો. આ તો રોધો તમને રંધાવડાવો. હા, બધું તું પી દઉં, કશું ના મેલું. બાબુ બેંકર ને લ્યા.
કોણ ભૂસ્યું રહેશે ને એ અમને ખબર પડશે. આવો આવો, તમને આલુ ખેતર ભેગો થવું. કોણ ભૂસે રહેશે? ખાઈ જવું બધું સાફ કરી નાખું. આ તો આવો બંકો તો બધું ખાઈ જવાનું આજ. હા, પીવો સાન બાન બધું પીવો હેડો. હા, હમ કોણ ભૂસ્યું રહે આમાં ખબર પડશે. આમાં ઊભું થવાની શક્તિ નહીં મારા. ઓય ઓય, આમાં આપણા ઊભું થવાની શક્તિ નહીં ભાઈ. હા મેલ. હા હા, હું અમને હોઈ જા બાબુ. હા, ખોમાં હું તો ત્યાં પાંચ વાગે રહો છો. હા, કના ખાવું છે? હા, હમ ઓય, હા, ફૂલ ટોકું થઈ ગયું મારા.
લત્તુ એક વાગ્યો.
ખબર છે, ત્રણ વાગ્યા સુધી ઘરે જવાનું નામ નહીં લેવાનું. એક વાગે, બે વાગે કે ત્રણ વાગે, ત્રણ વાગે જ ઘરે જવાનું છે.
બુની, ભૂખ લાગી છે.
શાંતિ રાખ ભઈલું, જવાય છે ત્રણ.
લત્તુ ભાભી, સંજય, બપોરનો એક વાગ્યો, ખાવાનો ટાઈમ થયો.
હાય લેગાભાઈ, એક વાગ્યો લેગાભાઈ, પણ આજે સંજયનો ઉપવાસ છે અને ભઈલું સવારે નાસ્તો કર્યો છે, તો જમવાની કોઈ હાલ જરૂર લાગતી નથી.
કરો અપ્પા છે, મને હોય ભૂખ લાગી નું.
બુની, ભૂખ લાગી છે.
ભૂખ તો અહીંયા મને લાગી છે, પણ આજે બાપુજીને પાઠ ભણાવો એટલે ભણાવો જ. લેગાભાઈ, એક કામ કરશો, અમારા ઘરે જાઓ ને, જુઓ ને બાપુજી શું કરે છે.
હા બોલો લત્તુ ભાભી. હા બોલો. ઓકે લત્તુ ભાભી, let's go.
હું કરતા છી એટલે ભૂખના મારે ઓટા મારતા છી ઓમથી ઓમ.
એ તો સૌથી સારું, ભલે ને આંટા મારતા, ખબર પડે એમને કેવું વહેલા વહેલા જમાય છે.
અલી બુની, ભૂખ લાગી છે.
એક દિવસ, એક દિવસ, ખાલી એક દિવસ ભૂખ્યો નહીં રહી શકતો તું?
આપણે ચાલશે, આપણે ત્રણ વાગે ખાશું. મને નહીં લાગી ભૂખ.
ઘરને તારું મારી છે. બાબુ અંકલ તો ઊંઘી ગયા. જોવા દે, જીવું છે કે જતા જીવું જ છે.
સંજય, હવે તો મને ભૂખ લાગી છે.
લેખતી ઘેર જઈએ.
ના, ઘરે તો હાલ નહીં જવાનું. ત્રણ વાગે એટલે ત્રણ વાગે જ ઘરે જવાનું. કેટલા વાગે સંજય?
દોઢ વાગ્યો લત્તુ.
બુની, મને ભૂખ નહીં લાગી હો.
એટલે કે ભાઈ હવે સંજય, લેગાભાઈ જોરદાર સમાચાર લઈને આવ્યા છે કે બાપુજી તો અહીંથી આમ ગુસ્સામાં આમ કરે છે ને તેમ કરે, રગવાયા હતા. બોલો બોલો લેગાભાઈ, બાપુજીના શું સમાચાર છે? ઉકળી ગયા છે ને ગુસ્સામાં, આખા મહેલામાં કહેતા ફરતા છે મારી વહુ તો જમવાનું નહીં બનાવતી. ગુસ્સામાં હતા ને બરાબર ના. શું કીધું તમને? કહ્યું કે વહુને મોકલો જમવાનું બનાવે, બોલ્યા ને?
ના લત્તુ ભાભી, એવું તો કોઈ નતું.
તો શું કરતા હતા બાપુજી?
બાબુ અંકલ તો ઘસ ઘસાટ ઊંઘ્યા હતા અને નાકોરા બોલાવતા હતા.
એવું ના બને લેગાભાઈ, એવું ના બને કોઈ દિવસ.
પણ લત્તુ ભાભી, હું હાલ જોઈને ના આવ્યો.
ભેગા બાપાને તો બાર વાગે ખાવા જોવો છે અને અત્યારે તો બપોરના બે વાગવા આયા, અત્યારે કરી ભૂસ્યા ના રોય.
અત્યારે
આખો મહેલો માથે કરું એ રે.
એ તો ઊંઘ્યા તા ને.
બાપુજી ગુસ્સામાં તો ક્યારે ઊંઘતા નથી, ભૂખ્યા તો બિલકુલ ના સુઈ શકે સંજય.
બુની યાર, તો ભૂખ લાગી છે.
ભૂખ તો મને લાગી છે. ચલો લેગાભાઈ, હવે ઘરે જઈને જમવાનું બનાવીએ.
હેડજે
અમે
લે લેગા.
દાદા.
જમવાનું બનાવવું પડશે સંજય, જોરદાર ભૂખ લાગી છે. આપણા માટે તો બનાવીએ ને.
આપણા માટે પણ બાપાને તો બાર વાગે ખાવા નહીં જોતું, તો અત્યારે કરી ભૂસ્યા કેવી રીતે રે રે?
આ તો ચમત્કાર ના કહેવાય, બાપુજી સુઈ ગયા ભૂખ્યા ને ભૂખ્યા. દોડે છે કેમ પડે એમાં?
જોવું તો પડે કે.
ભૂખ લાગી, ભૂખ લાગી, ભૂખ લાગી.
નહીં દોડાતું મારાથી. આમને તો ભૂખની સજા આપવાની હતી, આ તો મજા લઈ રહ્યા છે. સંજય, ભૂખ લાગી છે.
બુની, મને ભૂખ લાગી છે.
મને ભૂખ લાગી લત્તુ.
બધાને ભૂખ લાગી છે, આમને કેમ ભૂખ નહીં લાગી? ફટાફટ જમવાનું બનાવી દઉં હો સંજય, જમી લઈએ ફટાફટ. છે ફટાફટ બને એવું.
લત્તુ ચાવી લાવજે, તારું ખોલું લે.
ચાવી તો મારી પાસે નહીં સંજય, બાપુજી પાસે.
બાપા, એ બાપા, બાપા, એ બાપા, ઘરની ચાવી આલજો, ઘરની ચાવી આલજો.
બધા ચાવી નહીં માપે.
સંજય રહેવાતું નહીં, ભૂખ લાગી છે જોરદાર.
લાવો ચાવી, લાવો, ઘર ખોલવું.
અરે આટલા તો પડી છે ચાવી.
હા, ક્યાં પડી?
ચાવી આટલા ખોર તક પડી છે.
ક્યાં પડી બાપુજી? ચાવી આપો ને.
તો બાબા ચાવી.
સંજય, આ સંજય ભૂખ્યું નહીં રહેવાતું.
મને ભૂખ લાગી છે યાર.
આટલા તો પડી છે ચાવી. ખોળો.
ક્યાં પડી હશે બાપુજી? ક્યાં ગયા હતા તમે? પેલું ત્યાં જો તો દૂર. સંજય
બાપા તારી તો જ્યાં હતા? હા,
દોડ તો પેલી હવાડીએ જોઈ આવતો.
નહીં બોલી આ બાજુ તો.
બાપુજી ક્યાં મૂકી ચાવી તમે?
મને
અરે આટલા પડી છે, ખોળો કે પણ
અહીંયા
નહીં લગતું ઈકણે નહીં.
વાજે મને.
સંજય ભૂખ ભૂખ્યું નહીં રહેવાતું, તાળું તોડી દે તો ફટાફટ જમવાનું બનાવું. તાળું તોડી દે.
પણ થોડી તો નહીં.
અરે કઈ પથરો વથરો લે ને, તાળું તોડ પેલા. ભૂખ લાગી છે જોરદાર.
મને ભૂખ લાગી છે કે ખાવાનું.
તાળું તોડ ને ફટાફટ.
એ તારું તોડે ને, તારું તોડે ને.
કેમ બાપુજી તમને ભૂખ નહીં લાગી?
ભૂખ તો મને લાગી છે, પણ તારું ખોલીને તારું તોડી ના ખવાય.
તાળું ખોલીને ચાવી નહીં બાપુજી, કેવી રીતે તાળું? ક્યાં પડી હશે ચાવી? શું રહ્યો છે? તાળું તોડ ને બાપુજી, તાળું એને તોડો દે. પેલું શોધ ને ચાવી ક્યાં હશે?
અરે મને ભૂખ લાગી છે.
સંજય મને ચક્કર આવે છે હવે.
મને ભૂખ લાગી છે, પણ ચાવી તો મળવી જોવો કે.
ખોળો લ્યા, આટલા તો પડી છે.
આ બાપુજી, બાપુજી ભૂલ થઈ ગઈ. હવે જમવાનું ટાઈમસર બનાવીને ટાઈમસર આપી દઈશ. ચાવી આપો ને, આપો ને. કે ને સંજય ચાવી આપે.
બાપા ચાવી આલો કે યાર, ભૂખ લાગી છે જબરજસ્ત.
અરે તો હોશ જ નથી.
અમે કદી આવું કરશો મોડું?
ના બાપુજી, ચાવી આપો ને, ભૂખ લાગી.
તમને ખબર તો છે કે બાબુ બેંકર ના બાર વાગે ખાવા જોવે છે. કેટલા વાગ્યા?
બે વાગવા આવ્યા.
બાબા ચાવી આલો કે.
લે
સંજય તાળું ખોલ ફટાફટ.
લે.
પેલું દસ મિનિટમાં જમવાનું બનાવી દો.
જલ્દી બનાય, રહેવાતું નહીં હવે મને.
હજી ગાય ગા બનાવી દેજે ખાવાનું, ભૂખ લાગી છે જબરજસ્ત. બાબા તમને નહીં લાગી ભૂખ?
ના.
લત્તો
હા સંજય બનાવી દઉં, થોડી વાર શાંતિ તો રાખ.
હવે ખબર પડી સંજય કે આ ડાયનાસોર ભૂખ્યું કેમ નતું થયું.
દૂધ પી ગયા હું, હવારોનો રોટલો બધું ખાઈ ગયા. પાડાન ગોળી પડી રહ્યા. લે, એર્યા ખાઈ લીધું.